જશુભા, જંગલ કેવું હતું નહીં યાર?
બોલો. હવે તો હદ નહીં યાર, ચેવડો મોટો આ જુઓ કે ખાલી ઝાડીઓના ખાલી આ બાજુ જુઓ, આમ જેવું હ ચોફે ડુંગરા જેવું
તો કે યાર જાડી જુઓ કે હું વાત એક વાપરી હવે એક જન રહેતો ને, એ ખતરનાક જન હતો.
છે યાર.
એના તો ભાવ હિન્દી ગીતો ગુજરાતી ગીતો ગમતા એ જનને તાણ ગમતો આમ.
બધું આવે ગમતો.
અને જો જેન વળગે ને એને સમજી લો, એને જવું હોય ને પાછું તો ગુજરાતી હિન્દી એ બધું ગીતો ગાવા પડી પાછળ એ જ હતું.
હા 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 હા. એવું
તાણ પેલા રાહુલબા ચો છે? રાહુલબા, એ રાહુલબા, કોટો વાગ્યો?
કે છે આ મારું બેટું જુઓ કે બહુ ખતરનાક હો ભાઈ.
હા, હુલ્યું હુલ્યું.
એટલે આ જોજે, માથું લપસી જાય.
ના ના, આસ્તા આસ્તા ઉતરો. પેલા વિજુબાને પેલો ભત્રીજો ને ભત્રીજો શું જ્યાં શિખર
હા, હું તો
એ શું કરી હી તું?
મારા કાચી માટે લાકડા લો.
તે આપણે આવી જગ્યાએ નતું આવવાનું ફરવા હોય જન રહેતું તો એ હું તો હમણાં કોકના ઓળખ છે
મને નથી ખબર. એ લોકો વાત સાંભળી ને એક વાર તો જન રહ્યા ને એ ખતરનાક મારવાનો.
આપણે હોય આબાનું જ નતું તાણ આવવાનું લોકેશન તો.
મને બીક તો લાગે જ છે હવે.
બધામાં કાચી માટે લાકડા લેવી હો.
નહીં લેવા લે. હાય હાય, કેટલી વખત કીધું તને.
લાકડા લાકડા છે ભાઈ, ઓય જન રહ્યા હશે ને બીક લાગે.
એટલે હેડો રાહુલબા, આ જો, આ જોશે ને આ બધું એનું જ છે બધું.
બધા હંગાત હંગાત રહ્યો, આ બધું પડ્યું છે હોય કણ એવું.
હા, રાહુલભાઈ એકલા ના રહેતા હોય ને કે જન આઈ જા ફટ દે.
હંગાત હંગાત રહ્યો, બધા ભેગા ભેગા રહ્યો.
આ જો, આ જો,
વાયરો મસ્ત આવો.
રહેતા હો.
એ તારા કાકા વાયરો રાખ્યો તે મસ્ત.
રાહુલભા, લાકડા વાઘ બોલ્યો, વાઘ બોલ્યા.
પેલા ઓદરા થાપાવશી ઉતરો, પેલા ઓદરા થાપાવશી હમણાં જુઓ પેલા હોમાં
એ બચાવ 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 બચાવ.
હા, બધાને ભેગા થઈને પેલા મને કહી દેવા દો એકવાર.
હા, કહી દો કહી દો, બધા ભેગા કરીને કહી દો.
એ બધા ઓમાઓ. એટલે પેલો જતો રહ્યો ખૂબ, પેલો જતો રહ્યો ખૂબ વળી.
મારું
પેલા રે
હા, અરે જુઓ,
તેમ પગ આવી ગયું.
આવો રાહુલ આવો, બાજુ આવજો.
અરે જો, આ શું કરો હવે તો?
અરે અરે,
હા, લે આ બે જો શું કરી.
મામુ પાડો.
આ જુઓ કા અબારે જો. ઉઠ ઉઠ.
મારે બૂટ મેં તો બૂટ પ્લાન થઈ ગયા ને
તને ખબર હે કે વાત કરી આમ નેચા પેલા ફટાફટ બધા.
થઈ ગઈ.
હા, હો
આટલા આટલા.
આવવું પડશે.
હું હવે બધા ભેગા રહેજો.
એ
હું આગળ જઈને આવું ફરી.
ના ઓમાય.
એ
અલે કર ના દો લે. ઓ બંદા મામુ, આ તો સારા બહુ હોય.
અલા પહાડ જોજો લે મહેમાન.
બધી મારી
રાહુલભા, રાહુલભા, વાત કહું, વાત કહું.
અરે લાકડા લઈને આપણે સકડો ભાઈ ના હેડજો. હા
ઓમાં ઓમાં બધા
હા, કેટલા લઈ જાવ યાર?
આટલો ભાડો વાત છે.
હા, બે હે હું તો.
બે
હા, દશુબા.
હું કહું
હા, ઉભા રહો, ઉભા રહો.
હોય
દશુબા નહીં આયા, ઉભા રહો.
થોડા લાકડા લઈ લઉં ડોશી માટે.
હા.
નહીં લેવા. હું કહું વાયકણ એક ભયંકર જન રે.
હા,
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 તમે બધા હાચવી હાચવીને રહેજો.
હા.
જો તમારે હંગત આવી ગયો ને તો ગુજરાતી હિન્દી ગીતો ગાવામાં પણ પેલો હોમાવાળો થાકી જા વડાવામાં.
મને આવડી.
તને હું તારું એ આવડે
આવડી પણ પેલાનો જેને વળગઈ એને તો લોચો પડી જાય ને યાર.
તાર એને ખબર. હું તમારે સાચું કે એના કરતા વચ્ચે નીકળવામાં મજા આવે રાહુલભા.
હા તો ધેમે ધેમે નીકળી જઈએ.
તઈ જો હું આવું.
હા લેડો તાર રાહુલભા, આપણે ચીડી ચીડી આવી અમે આસ્તા આસ્તા જ આવી.
તઈ જો છો આગળ હેડો, હું આવું.
આ ઉપલા વાદળ જોજો થાપાવ ને એટલે
લેડો હેડો
હા.
હા
તો
આ ડોહો
આ
આગળ તો જવાનું.
જાય.
લેડો બાર ફટાફટ નીકળો, ટાઈમ થઈ ગયો એનો.
કોનો
એ ધનનો હેડો કે યાર સમજતા ને ભત્રીજા આજે તું
આવું પડશે?
આયો આયો આયો.
હેડો.
લાકડા લઈ લેવા ડોશી માટે.
એ વાય હેડ લે રસ્તો આટલો આટલા જ ભત્રીજા.
લઈ લો હેડજો ઘેર આપણે.
થોડા લાકડા લઈ લો ડોશી માટે, એટલે ઊંધું પોણી પોણી મેલે.
આ કાકા જોજો, આ નાટક કરી.
એ નહીં હો લે લે આજે
પોણી મેલ તો ખાવા ને સવારે ઠંડા પાણી મારું બેટું મોઢા પડી ગયું.
એ કાકા વાસે કરીને દે. મા કાકુ કેટલા લે?
હે પ્રેમ ગોરી તારો પ્રેમ કરી બોલાવો,
આવું હોય તો આવી જગ્યાએ ફરવા આવવા જ નહીં.
પરદેશી પરદેશી જાના નહીં,
એટલે લાકડું નાખજો, લાકડું નાખજો.
આગળ આગળ.
મુજે છોડ કે,
કોઈ ગીતો ગાયા ત્યાં
કોણ ગાય?
મુજે છોડ કે.
ડખા ના કરી યાર.
હું નતો કહેતો લે લાકડા બાકડા લેશો નહીં.
એ
રાહુલબા જેવો જ અવાજ.
હું નતો કહેતો લે લાકડા બાકડા લેશો નહીં, કોઈ વસ્તુ ના આપશો.
રાહુલબા
કાકા કાકા
રાહુલબા
ઉભા રહેજો, ઉભા રહેજો. હા લેતા જઈએ.
સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે અમારે જાગવું પડ્યું.
લે લેજો જસુબા, આ તો પડ્યા લાગી. હું થયું લે રાહુલબા, શું થયું?
આ તમે કહેતા હતા એવું જ થયું લાગે હો.
જુઓ લે શું કરશો?
શું કરશું તાર હવે?
શું થયું? રે હેટ.
જુઓ ચૂપ કરી રહ્યા યાર. હેડો
હા લાકડું લીધું એમાં જ ડફોળા થયા.
ખુદી કાકા, ખુદી
લાકડું નાખી દેજો પેલા, લાકડું
ભગવાન પેલા
કાકા,
પડે લાકડું નખાઈ
મૂકવાના જ નતા. હેડો
ખુદી કાકા.
દે આપણું પાછળ.
ઓય વધી હેડો, મારી જગ્યા છે, હેડો વધી.
લેડો તો ભાઈ તને કહીએ હેડ. જો
લોચા માર્યા તો જો
હું કહેતો હતો ને જન હંકાત આવી જા, નતું કીધું તમે?
કીધું પણ આ છોકરા લાકડું લઈને હેડે તે એમાં લોચા પડી ગયા લાગે.
આ જુઓ
લેવડો રાહુલભા.
જો યા હું નતો કેતો આ જન ઓદરાનું દીરા નહીં છોડતો.
એક કામ કરો, તેમાં તેમાં લઈને નીકળો બહાર.
જેમાં જેમાં લડો ફોગલે ફોગલે.
કરીએ ફોલાઈને બહાર નીકળીએ.
ઓહો, આ બધું નખાઈ દઈએ.
ફોલાઈને બધું પડાવી લે, પેલા ફોલાઈને લઈ લે.
હાલ બા, આ નાખી દેજો, નાખી દેજો.
હા, આ તો મારું છે, નહીં આલું જો.
એટલે લઈ હા, એ અમે પકડી લઈએ, લાવજો, અમે પકડી લઈએ તાર.
ના ના, લો તમે પકડી રાખો.
લે અમે પકડી લઈએ, લાવ. લેડો હવે લઈ લેજો આસ્તે આસ્તે.
ફોલાઈને લઈ લે.
હું કે ખબર હે પણ તેડી લ્યો.
તેડવો નહીં.
આ જો.
રણું જો આ કંચનનો જાળો હું નતો કેતો, અત્યારથી વળગવાનું ચાલુ થઈ. આગળ તમે બીજું આગળ જો,
હડો કાકા, ઘેર હડો ક્યાં?
પછી કહું.
હાલ હાલ નહીં બોલે, હાલ બોલતા નહીં.
હવે જો આયા જોયું ને
એ જશુભા, આપી દીધું નહીં નો.
છોડ દે મને, મને પકડવા વાળો તું કોણ?
લાવો લાકડું.
કાકા રાડો જ્યાં
મને મારે મારે
યા કોણે કોણ તું કોણ? હેડ હેડ, મને પકડવા વાળો તમે બધા કોણ હો?
ભત્રીજા બોલ બોલ ના કર, જવા દે હાલ.
તે રમતા જોગી આયા નગરમો, રમતા જોગી આયા.
બીજું આયા રાહુલભાઈ,
એ મારો ભાઈબંધ આયો. ભાઈબંધ,
એ નહીં તમાર ભાઈબંધ, લે એ નહીં તમાર ભાઈબંધ, એ નહીં હેડો, એ નહીં હેડો.
આયો.
અમે હેડજો તમે.
તમે કોણ છો પેલા?
આટલું ઉતારો.
હું તમાર ભાઈબંધ યાર,
તમે મારા ભાઈબંધ નેકળણ કરો મેરો.
હમ તુમારા ભાઈબંધ હોતી.
કા હોતી निकलो इधर से, मेरी जगह है.
યાર
मेरे को ओळखती.
तेरे को नहीं जानता, चल निकल.
मैं तुम्हारा भतीजा, गुजराती वाला भतीजा.
कौन सा भतीजा?
પવને તો જબરજસ્ત કર્યું.
गुजराती में जानता ही नहीं होगा क्या? निकल जा.
હવે શું કરવું મારે તો?
કાકા, એ કાકા ઘેર હેડો.
હિન્દી મેં વાત કરી, ગુજરાતી વાત કરી, હું કરી કઈ ખબર જ પડતી નહીં.
का होती आगी
જવા જવા દેજે.
અલે અલે
એ રાહુલભા હેડો કે યાર,
ઓ કાકા ઘેર હેડો.
ये मेरे को कांटा घुस गई.
ઇધર. ઓ કાકા ઘેર હેડો, ઘેર
ये रहा.
જોજો, આ ચંપલ બમ્પલ બધું નાહી
હેડો કાકા.
कौन सा घर?
દીધું.
मेरा कोई घर नहीं है, मेरा यही घर है.
લે આટલો રસ્તો હ.
तुम जाओ, मेरा घर तो यही है.
પટવાજો પટવાજો.
હો તને કાંટો વાજ્યો, પેલા હવન ઘેર લઈ જવા દે.
अभी मैं नहीं आऊंगा घर पे.
તેમાં તેમાં ઉતારજો ત્યાં.
હવે હું કોટા આગા કરતો છું.
અરે, ચંપલ બમ્પલ બધું નાહી દીધું હોય, જોજો.
ગોરી હેડો આમ.
ના કરે એવું.
હોય હેડો, હોય હોય હેડો, આ રસ્તો રહ્યો.
बोले
ગોડું થઈ ગયું હેડ એમ હેડ.
અરે, ગોડો નહીં, તમને ખબર નહીં પડતી કશું કે લે તમે.
जो नहीं अबू.
પાગલખાનામાં ફોન કરજો. લા અલા લા,
ये हाँ बड़ा बड़ा खोलिया है, ये कांटा है का है यार, मेरे को पता ही नहीं चलता रे.
આ કોટા નહીં, આ પેલું એ સા.
अरे बड़ी बड़ी सुई है ये तो मेरे को घुस गई पग में.
હેડો હેડો આમ હેડો. અલા ઓમ હેડો કી ભલા માણસ.
अरे अरे तू जाने यार, मेरे को क्या पकड़ रहा है तू?
ભત્રીજા હોય તો જો કે લે યાર, ના હોય રસ્તા હેર્યા જોવી હી.
મને કોકને ફોન કરતો. આ બાજ જવાનું હ,
ઓન આખા જંગલ નું ખબર હોય.
इधर जाती
હા
આ બાજ.
ઓમ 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 આવતી ઓમ ઓમ.
इधर, हाँ इधर जाता है,
લોચાનો વળગ્યો, હું નતો કેતો લે તમારે.
આ પેલાને લાકડું લીધું એટલે.
આ એક પેલા લાકડું લીધું ને પેલો એકલો આમ છે ને એમાં બધા ડખા થયા.
इधर रहा साइड में रहे ना.
હેડો બોલ્યા વગર હેડતું.
બોલે આગળ લઈ લેજે પેલા ઈવન.
લે જાણે લે ભાષા અલગ બોલતી.
हाँ हो बोलती है, तुम उसको नीचे लेके आती.
अरे मेरे को मत तू साइड में रे, अबे साइड में रे, मेरे को जाने दे अभी।
હા, ક્યાં? હા, ના હોભળ્યું.
હેડ હવે. હા ઓ જસુભા,
બોલો.
મારે લોચા હું કહેતો હતો ને,
હા તે હું નતો કહેતો, લાકડું લેવા ના પડે, લાકડામાં લોચા કરી.
મારે લોચા હવે. વાનો વાનો હવા દે તો વાનો હવા દે, એટલે તું રવા દે, વાના હતું
તાર જે માર જેવડો તું
આખો અંદર અંદર લડશો નહીં, પેલા પેલાનું કરો, રાહુલબાનું કરો પેલા.
તો પાછા ના આવી તાણા. શું કરે લે તું યાર?
ગાડી બિહારો પેલા.
હું तुम चले जाओ इधर से, मेरी जगह पे से।
એને બોધી દો. હું કહું ને બોધી
चलो निकलो इधर से, चलो तू भी निकल
ઈવન પાછા બોલશે ને તો ખબર પડશે.
એ તો આવશે પાછળ પાછળ.
निकल निकल।
માં ઘાત નહીં આવતા કાકા.
કે તાર કાકો ના વપરાય, હેડાવા ગયા
મેકી જવાનું હોય.
નહીં મૂકવું તો પાછળ પાછળ આવી જાય.
ભૂખ્યા નીકળ જશે
જો હમણાં ખાલી
મેરા, ભૂખ્યા નીકળ જશે.
લેડો રાહુલબા, હેડો
कौन है राहुल बा?
ઓ કાકા, ઘેરડો કાચી બોલાવી.
હેડો, એ તો આવશે.
कौन सी काची? तेरी काची गई तेल लेने।
કોઈ કાચી નહીં તારી, હેડ હવે. લડજો ઘેર જો તમે યાર, ઘેર હેડો તમે, ઘેર ઉભા, હું લઈ લઉં, હેડો. જો
હા.
ખોટા જ આયા હતા ને, હેડો ઘેર લઈ લો.
હેડા.